જોહાર મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે રોજ ડેલી એક પર્સન્ટ ચેન્જ આપણે વિશે આજના વિડીયોની અંદર બતાવીશ કે રોજ આપણે કેવી રીતના એક વ્લોગ કરી શકીએ છીએ, ડેલી વ્લોગ. જેમ કે આપણે સવારથી લઈને સાંજ સુધીની પ્રક્રિયા આપણે પોતે જ કરવાની છે અને પોતાની પ્રક્રિયા પોતે જ કરવાની છે. અહીં સુધી કે જમવાનું બીજા બનાવે ને તો બી ખાવું આપણે જ પડે છે. એટલે આપણી જિંદગીની અંદર તમે જો પોતાનું કંઈક રોજ એક એક પર્સન્ટ ડેલી ચેન્જ કરવા માંગતા હોય ને, તો ખાસ કરીને એના માટે આ વીડિયો જરૂરથી જોજો. ખાલી વાતમાં તમને એક પ્રસંગ જોવા મળશે કે શું વાત અને શું વાતથી તમને શીખવા બી મળશે કે કેવી રીતના વાતની અંદર માણસ ધીરે ધીરે ચેન્જ કરી શકે. જેમ કે દિવસ સવારે ઉઠે ને ત્યારથી લઈને સાંજ સુધી માણસને ઘણી બધી પ્રક્રિયાથી પાર થવાનું હોય છે. જેમ કે ખુદની મારી વાત કરું તો હું જોબ કરું છું, અત્યારે એકલો રહું છું, તો ત્યાં મારે સવારે ઉઠી અને થોડું હું આપણી આ ઉંમરની અંદર પોતાના માટે દસ પંદર મિનિટ વ્યાયામથી લઈ અને કસરત પોતાના શરીર માટે સારું હોય છે. અને બીજી વાત તે સવારે ઉઠી અને ફ્રેશ થઈ કમ્પ્લીટ રનિંગ બનિંગ કરી અને આપણે પછી ટાઈમ થયા પછી આપણે પાછું જમવાનું જવું પડે છે, પોતે રહીએ તો, અને ફેમિલી સાથે રહીએ તો વાંધો નહીં આવતો. તો એવી જ રીતે દિવસ દિવસની શરૂઆત કરી અને દિવસની શરૂઆત કરતાં આઠ વાગ્યે એટલે આપણે જોબનો ટાઈમ થાય તો જોબ બી જઈ શકીએ છીએ. જોબ ગયા બાદ લંચનો ટાઈમ બપોર એટલે કે બપોરે હોય તો આપણે લંચ કરી અને પછી પાછું આપણે જીવનચર્યા આગળ વધારીએ છીએ. એમાં સાંજ થાય છે, સાંજે આપણે જોબથી આવી અને આવી અને પછી પાછા આપણે જે સાંજની પ્રક્રિયા કરવાની છે તેમ કરીએ છીએ. એવી જ રીતે આપણે એક દિવસની અંદર રોજ એક એક પ્રસન્ન એક એક ટકો બી આપણે ચેન્જ કરશું તો આપણી લાઈફમાં ઘણું બધું બદલાવ આવી શકે છે. જે માણસ આજે ધારો કે સો મીટર ખાલી દોડી શકતો હોય, એક દિવસ સો મીટરમાંથી એક કિલોમીટર બી દોડી શકે છે. કેમ કે એક એની કન્ટિન્યુ કન્સિસ્ટન્સી એટલે કે રોજ કામ કરવાથી એ જિંદગીમાં આગળ વધી શકે તે. એટલે રોજ એક પર્સન્ટ ચેન્જ કરશો ને તો તમારી જિંદગીમાં તમે ઘણું બધું કરી શકશો. એટલે ખાસ આપણે આજનો વીડિયો એના માટે જ બનાવેલો છે, બોલીને કોઈ એડિટિંગ વિડિટિંગ નથી. એટલે આપણે ખાસ સમજી અને વિચારીને રોજ એક પર્સન્ટ સારું બનાવવાની કોશિશ કરીશું. જય જોહાર.